કે ભાઈ કરી જ નાખવું પડે, જે કામ આવ્યું છે એને બધા બેસો, 3 જણા બેસો, 2 જણથી ના એમ લાગે કે આ 2 જણથી નથી થાય, 4 જણા બેસો ભેગા થઈ, એટલે 4 જણમાં નિર્ણય આવી જ જશે. ક્યાંક ભૂલ થતી હશે તો બોલો કોઈક ને કોઈક તો કહેશે ને. પણ આપણને એમ હોય છે કે હવે આ તો સીએમના એમાં છે પરિવારમાં, એમાં બીજા કયા મંત્રીને બોલાવવું, બીજા કોઈને દાખલો આપું તો પાછો કોઈ એમ કહે કે હમણાં પકડશે કે આ મારા માટે કીધું કે એમ કે. પણ બધા સાથે બેસીને કરીશું તો ખરેખર જે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વગર સાચી દિશામાં જે વિકાસ છે એ તમારા ને મારા માટે મુશ્કેલ બને. એના કરતાં સાથે રહીશું. ખૂબ સારા કામો થયા છે, તમારા બધાની સાથે રહીને જ હજુ પણ શહેરી વિકાસમાં આનાથી વધારે સારા કામો આપણે બધા થઈને કરીએ. અને ફરીથી કહું છું કે જ્યારે એન્વાયરમેન્ટ માટે સાહેબે મિશન લાઈફ આપ્યું છે, એ એના માટે જ છે કે ભાઈ આપણે રોજબરોજની લાઈફમાં પર્યાવરણનો ખ્યાલ રાખીશું તો જ આજે 200-200 દિવસની હીટ વેવ ખાસો, અત્યારે ખાલી 4 દિવસની હોય છે તો આગા પાછા થઈ જઈએ છે, તો પેલામાં શું થશે એવો વિચાર કરશો તોય કદાચ આપણે નહીં કરીએ. પણ આ એની ઉપર પૂરતું ધ્યાન આપી અને પર્યાવરણ જેટલું ઝાડ પાન જ્યાં લાગી શકાય ત્યાં, ખુલ્લું હોય ત્યાં તમે દરેક જગ્યાએ ઝાડ લગાડ લગાડ કરશો. આનામાં બીજો કોઈ રસ્તો નથી, આની બીજો કોઈ રસ્તો નથી. એટલે તમે એનર્જીમાં જ્યાં ગ્રીન થઈ શકે ત્યાં એ કરીએ, પણ આ ઝાડ તો જેટલા બને એટલા લગાડતા જઈએ તો જ એની અંદરથી નીકળાશે. તો આપણે સૌ સાથે મળી આ બધાનું ધ્યાન રાખીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
સાથે મળીને કામ કરવાની નેમ વ્યક્ત કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને સૌના સાથી સાચી દિશામાં વિકાસ કરવામાં આવશે. શહેરી વિસ્તારમાં વિકાસ પર ભાર. ગેરકાયદે નિર્માણને શરૂઆતથી જ રોકવા મુખ્યમંત્રીએ સૂચના આપી છે. મુખ્યમંત્રીના કહેવા અનુસાર જ્યારે શરૂઆત થતી હોય ત્યારે જ તેને ડામી દેવું જોઈએ, જેથી કરીને એ બાંધકામ આગળ જ ના વધી શકે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મુખ્યમંત્રીની પ્રતિક્રિયા.
જ્યારે ગેરકાયદે નિર્માણ શરૂઆત થતું હોય ત્યારથી જ તેને રોકી દેવું હિતાવહ છે. આ પ્રકારની સૂચના મુખ્યમંત્રીએ આપી છે. શહેરી વિકાસમાં વિકાસ પર ભાર મૂક્યો છે. સૌના સાથી સાચી દિશામાં વિકાસ. જે રીતે ગેરકાયદેસર બાંધકામો ઘણી જગ્યાએ થઈ રહ્યા છે, રાજકોટમાં અગ્નિકાંડ જે સામે આવ્યો એ પણ ગેરકાયદે બાંધકામ હતું. તાજેતરમાં મોરબીમાં પણ નદીના પટમાં ગેરકાયદે દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું. આ સમગ્ર જગ્યાએ જે ગેરકાયદે નિર્માણો સામે આવી રહ્યા છે તેને ધ્યાને લઈને મુખ્યમંત્રીએ ચોખ્ખી સૂચના આપી છે કે જ્યારે ગેરકાયદેસર બાંધકામો આવી રીતે શરૂઆત થતા હોય ત્યારે જ તેને ડાબી દેવા જોઈએ.
હવે એ આયા કરે જે આપણા મગજમાં છે એને દૂર તો કરવું પડશે હવે, કારણ કે એમાંથી કોણે ખરેખર સાચી કરી છે. શરૂઆતમાં બે બાજુ તકલીફ ઓછી છે. શરૂઆતમાં ક્યાંય પણ ઇલીગલ કોઈ પણ જાતનું કામ એને શરૂઆતમાં જો આપણે રોકીશું તો બંને બાજુ ઇઝી છે. જેને આપણે બંધ કરાવીએ છીએ એના માટે ઇઝી છે, એ આપણી સામે નહીં પડે જલ્દી, અને આપણા માટે ઇઝી છે કે ભાઈ ઝડપથી એ દૂર થઈ જાય. પેલું ઘર કરી જાય, મજબૂત પાયો નખાઈ જાય છે, પછી તમારે બધા માટે તકલીફ થાય, આપણને તકલીફ થાય. તો આ નાની નાની ફરિયાદો જે પ્રજાજનોમાંથી આવે છે એનું પણ એક સોલ્યુશન માટેનો વિચાર કરી શકાય કે ભાઈ એ લોકો ફરિયાદ કર્યા જ કરતા હોય છે, નથી કરતા એવું નહીં, બધા જોતા હોય છે. હવે.
ગેરકાયદેસર બાંધકામો જ્યાં શરૂઆત થતી હોય પહેલાથી જ ડામી દેવામાં આવે તો પ્રશાસનને અને જે ગેરકાયદેસર બાંધકામ કરનાર છે બંનેને સરળતા રહે એ પ્રકારની પણ વાત કરી મુખ્યમંત્રીએ.